હલો બાબુ ટોપી, ચાઇના ચાઇના દોરીના ટેલરનું કેટલા આવ્યું આપણે? માર્કેટિંગ કરવાનું નહીં આપણે? ઉત્તરાયણની હવે અઠવાડિયું વાર છે અને હજી તમે ચાલુ કર્યું નહીં માર્કેટિંગ. તમે કરો, હું એ કહું. આપણા પાસે કેટલો માલ પડ્યો?
સો ટન.
સો ટન. આપણે હોભળ, સો ટન માલ હે ને અઠવાડિયામાં વેચાઈ જવો તો. અને તારી તારી ઓળખાણ હે ને હોભળ, ગુજરાત સ્ટેટ સુધી જશે. મારી ઓળખાણ હે ને આખા વર્લ્ડમાં છે, એટલે તું ભૂલતો ના. અને ચીકુબા કોણ એ તને ખબર હે? ચાઇના દોરીના કિંગ મેકર કહેવાય, કિંગ મેકર ચીકુબા. ફાયર હે ફાયર, ઝુકેગા નહીં. સારું સારું એમ ભાઈ, અઠવાડિયા ભાઈ તને અપડેટ આપું, બરોબર? ઓકે, વાત કરી દીધી આપણે.
હા, થઈ ગઈ એટલે ચિંતા નહીં આપણે ચીકુબા, બરોબર? ચીકુબા, સુનિલનો ફોન આવ્યો.
હા, ઉપાડ ઉપાડ, શું કહે તું? બાબા
હા, બરોબર બરોબર. એવું નહીં, હા વાંધો નહીં. તે એ ધાબા પર ઉપર છે. હા, ધાબા પર છે, બોલો. તમે કેમ કહું, બોલો. બરોબર બરોબર, મોટા પાયે રહ્યા. બરોબર, ટેલરનો ચાઇના નહીં ને? હા, હું ચીકુબા વાત કરી, વાત કર. હા હા, વાંધો નહીં, તો તારે ચિંતા કરશો ને, વાત કરાવી દઉં છે ચીકુબા અંગાત. ઓકે ઓકે, હા, ચાઇના દોરી વિશે વાત કરી છે, બોલો.
કેટલી કેટલી લેવાની?
એ તો વાત નહીં કરી કે તમારા અંગાત ઉપર આવીને ડીલ કરીએ આપણે જે હોય. બીજું હા, વાંધો નહીં, ચીકુબા ઉપર ધાબા પર, ચીકુબા ધાબા પર, બરોબર?
હા, તો કીધું ને આવવાનું. હા હા,
તમારે
એ વાત કરી લઉં.
હા હા, બરોબર. બોલો, બીજું કયો?
આપણે ડીલ કરતી મોટા પાયે પછી આપણા પાસે પૈસે પૈસો પૈસો.
હમ વાહ ચીકુબા વાહ.
ચીકુબા,
ઓહો સુનિલભાઈ, આવો આવો આવો,
બોલો સુનિલભાઈ.
બોલો.
હમણાંમાં કોઈ ભલીવાર નહીં ને હમણાં ભાઈ હું માલ પડ્યો છે. ડાયરેક્ટ પેલા આપણે ધંધાની વાત કરીએ, બરોબર ચીકુબા?
હા, બોલો બોલો.
મારે એમને માલ જોતો ને બસો અઢીસો ટન તો એમને મળી જાય.
હા, તો બસો અઢીસો ટન નહીં, પચાસ ટન મંગાવો ખાલી.
પચાસ ટન જોવો.
મંગાવો.
મિસ્ટર પોલાડ, આપણે પચાસ ટન માલ જોવો. સારું કરો, ફટાફટ ફોન કરો.
હલો, બોલો મિસ્ટર પોલાદ, પચાસ ટન માલ અર્જન્ટમાં. હા, હું મિટિંગમાં હું ફોન કરું થોડી વારમાં.
હલો નિશુભાઈ, આપણે પચાસ ટન માલ જોઈએ ચાઇના દોરીનો. સારું કરો, ફોન કરો.
હલો, બોલો નિશુભાઈ, પચાસ ટન માલ અર્જન્ટમાં. હાલ હું મિટિંગમાં હું થોડા રહીને કોલ કરું.
વાહ ચીકુબા વાહ, તમારું નામ ખાલી બે અક્ષરનું જ છે પણ સાઉન્ડ ખતરનાક છે હો ભાઈ, મોની ગયો.
ચીકુબા છે ભાઈ.
ચીકુબા ન સાંભળીને તમે ચીકુ એક વેચવા વાળો સમજો મને.
ના ના, હું એવું નહીં સમજ્યો.
મેહોણામાં ચીકુ વેચતો હું.
ના ના યાર,
આ ચીકુબા ફાયર હી ફાયર. હા, ધંધાની વાત કરો, બોલો.
ધંધાની વાત એ જ છે કે મારો જોવો છે એક હજાર ટન માલ જોવો ચાઇના દોરીનો. બોલો મળી જશે?
મળી જાય.
શું ભાવ રાખ્યો?
એના આપણે વીસ લાખ રૂપિયા.
વીસ લાખ રૂપિયા આપે. હાડો વીસ લાખ રૂપિયા.
આપણે ઓગણીસ લાખ ને પચાસ હજાર જ આપજો.
કેમ પચાસ હજાર ઓછા?
એ તમારું બહાર રહી જાય.
બાઈક લઈ જાઓ મારું. કશો વાંધો નહીં, ડીલ ફાઇનલ.
બરાબર ને?
બરોબર, માલ ક્યારે ક્યારે આવી જશે?
માલ તમારો બે દિવસે પહોંચી જાય.
ઓકે ચાલો.
ચાલો આવજો.
ચીકુબા, બાઈક ઉપર લીધું તમે?
ખબર પડી આપણે હેલી.
વાત સાચી.
હવે આપણે બાઇકમાં જવું.
તમે પેલી વખત ગાડી લીધી હતી, આ વખત બાઈક લીધું.
આપણે બધા સાધનો જ ભેગા કરવાના, પ્રગતિ કરવાની, પ્રગતિ ધંધામાં.
ખરા ખરા હો ચીકુબા, વાત સાચી. હા, એ વાત તો સાચી તમારી.
ધંધામાં આપણે આમ નોમ બનાવવાનું આપણું. ચીકુબા
બરોબર, વાત તો લાખ રૂપિયાની છે, તો લાખ રૂપિયાની
ચાઇના દોરીમાં આપણું આમ નોમ હેડું જો ચીકુબા નોમ પડે ને એટલે ફટ દઈને ચાય ચાઇના માલ, ચાઇના દોરીનો માલ હાજર થઈ જાય.
આવી જાય. બરોબર બરોબર, હા બસ ખરા.
એ આમાં કાકુ ને શું જતા રે? એ આઈ રે ને કાકુ.
હા, મારો ભત્રીજો આવ્યો, મારો ભત્રીજો આવ્યો.
બોલો કાકા. બોલો.
તાર શું જોઈએ તો જઈને આવ્યો.
હું આ ભાઈબંધ અંગાત ગયો તો.
અને તારા પતંગ પતંગ ચગાવે તો આપણે દોરી ગોડાઉન પડી ને, તાર જેટલી ચાઇના વાપરવી ને એટલી વાપર ચાઇના દોરી, બરોબર?
લઈ જાઉં?
હા, લઈ જાય તાર જેટલી દો એટલી.
અમે તમે કહેવા જાય તો હું પતંગ ચગાવતા ઓઘવા આવતા ના.
હા, તો આપણે ગોડાઉને જતા જા, જા જેટલી ફિરકી લેવી ને એટલી લઈ જા, બરોબર?
હાલ તો હું જઉં તાન પતંગ ચગાવવાની.
હા હા, આચીને ચગાવજે.
હા.
જબર છૂટ આપી ચીકુબા તમે તો આટલી બધી.
અરે મારા લાડકો આવ્યો યાર, ઓને એ કશા વાતમાં ઓને ના ના પડાય મારા.
એવું છે એમ? એવું છે એમ?
હા, એ એ જે માગે એ મારે આલવું પડે એવું.
ગળા મળે તો જબરદસ્ત કે ચીકુબા. એ વાત સાચી ચીકુબા હો. બહુ લાડ બહુ લાડ કરે એવું લાગો તમે હો.
હા,
બરોબર. બોલો બીજું કયો?
જો આપણે હવે અડ્ડે જઈએ.
આપણા ગોડાઉન તો પેલા બાબુલાલ નો માલ.
હા, ગોડાઉન એ બાબુલાલનો માલ આપણે પહોંચાડી દઈએ અને સુનિલભાઈની ગાડી ભરાઈ દઈએ, બરોબર?
હા તો બે ગાડીઓ ભરાવી પડશે ને. ચલો આપણે હેડો, ચલો આપણા ગોડાઉન જતા રહીએ, બરાબર?
હા હા હા
ચલો
ઉતરાણ આવી છે, લોકો ધાબા ઉપર ચડશી પતંગ ચગાવવા, હો હો કરશી, અવાજે અવાજ, સાઉન્ડના અવાજ તો એવા હશે ને મારા બેટા, કોણ આપણે પેલા તૂટી જાય. એમાંય હવે તો આ ચાઇના દોરી લાયા તે પૈસા જેટલો પક્ષીઓ મરી જાય અને મોણાના હાથ ઉપર વાગે એટલે જાણે ઓગળી કપાઈ જાય એવો તો આમ નિશાન થઈ જાય. પણ લોકો સમજતા જ નહીં કે ભાઈ ચાઇના દોરીને આપણો ઉપયોગ ના કરાય. હવે ચાણે સમજશીએ. એમાંય અમારા ગામમાં તો આ પેલા ચીકુ રહ્યા, એ રહ્યા હવે વેપાર ચાલુ કર્યો. હવે એમને કોણ સમજાવે કે ભાઈ આ બધા ધંધા મૂકો. હવે એમને સમજાવવા માટે કુદરત સમજાવે તાણા. હવે પતંગ તો ચગાવું છોકરો, પણ હવે ધાબા ઉપરથી કોઈ પડે ના તો એ હાચવી હાચવીને ચગાવું સારું હોય, નકર આજ ચગાવશે ને કાલ આ દવાખાનામાં હશે. શું થાય જોઈએ. અમારે પેલો ભાઈ ચગાવવાનું કે જોઈએ, હવે અમે ચગાવીશું પતંગ તો.
ચીકુબા, પચાસ હજારમાં આપણે બાઈક લીધું તો આ હેરતા.
હા. આપણે બાઈક તો આ આટલા જવું, બાઈક શું કરવું? બાઈક ને ગાડી આપણે ઘેર પડી આવે ને.
ના ના ચીકુબા, એટલે ઓગણીસ લાખ રૂપિયા અને પચાસ હજાર રૂપિયા પાયા છે ને તમે.
આપણે પેટ્રોલનો ભાવ વાપર્યું, પેટ્રોલનો ભાવ એટલું હોય ને તો આટલે આટલે જે બાઈક લઈ જવાનું.
હા
આપણે શરૂઆત કઈ કરી તને ખબર? તમને ખબર ને?
એ વાત તો સાચી છે તમારી વાત સાચી.
આપણે હેડવાથી શરૂઆત કરી હતી.
હા
અરે આ ચીકુડા આ ચશ્મા પહેરેલે ભારતોય નહીં કુ અદીન ભાઈ, ભારતો નહીં કુ આર્યો ભાઈ.
એ આ ડોહો કોણ હાલે?
ચીકુબા એ ઓળખતા નહીં એમ?
આ ડોહો કોણ?
આમ જોઈને હે ને ખબર નહીં પડતી કોણ આવે એ આમાં.
એટલે એટલે હું જોઈને જ હેડ્યો, પણ તું આ ચશ્મા આમ થોડા ઉતારે તો દેખાય.
આ ચીકુ ભાવી દેખાતું નહીં તને?
ચીકુભા એટલે બધા બીવો એમ તમારે?
ચીકુભા.
અરે આ બીવાય બધા વાત કરે. કોણ હતા? કિંગ મેકર,
મેકર બોલો.
ચાઇના દોરીના કિંગ મેકર કહેવાય.
હા હા, તમારી ચાઇના દોરી વાપરી અમે, પણ મારું કેવું એવું હોય કે આ બધું ધંધા બંધ કરી દો, એના કરતા કોઈક સેવાનો ધંધો કરો.
અરે બહુ સેવા સેવાઓ બહુ કરી, હવે કશું કરવું નહીં મારા.
અત્યારે અત્યારે અરે
હવે બે નંબર જ ચાલુ કર્યું બધું.
અરે અત્યારે અત્યારે
હમણાં હાલ જ વીસ લાખની ડીલ કરીને આવ્યો હું.
આ ચીકુડો બોલવાય નહીં દે. અત્યારે ઉતરાણ ચાલુ હો, કૂતરાના લાડવા કરો, આવું કોક કરો, ગાયોને પૂળા નંખો. આ બધા ધંધા બ્લેક મની કહો, આ બધું કહો તમે બે નંબરના આ બધા ધંધા ના કરાય, આ ના હારા.
ડોહા ઓભળ, આ બધા ધંધા છે ને ચીકુબાન ના શોભી. આ સેવા બેવાના ધંધા ચીકુબાન શોભી ના શોભા ચીકુબાના કશું.
લેવાને છે રીતના સમજાવો હવે તમે સમજો વાતને. આ તમારે ચાઇના દોરીથી જેટલા પક્ષીઓ મરી જાય બાપડો. આ તમે જોતા છો, પેલા તો ઘેર ઘેર પક્ષીઓ માળા કરતો, હવે તો કોઈના માળા જોવા નહીં મળતા આપણને.
હું મારું મારું જ વિચારું ખુદનું, બીજા કોઈનું વિચારતો નહીં કે શું થાય.
એટલે તું ખુદ
બીજા કોઈનું વિચારવાનું જ નહીં મારે.
તું તારું વિચારે પછી છેલ્લે તું જ વધે તો દુનિયામાં કોઈ નહીં હોય તો એ તારું વિચારવામાં મજા નહીં. ચાઇના દોરીથી એવું હોય લોકોને નુકસાન વધારે થાય.
એટલે તમારા તમારા ભાષણથી હું મારો ધંધો બદલી નાખું?
હા,
વાત કરો.
તારે બદલવા બદલ, ના બદલવા કોઈ નહીં. એ ઉપર વાળો જે દાળ કરશે એ દાળ તને ખબર પડશે.
તમે ઓમ તો જ્યાં તને હવે જો જ્યાં ને હવે જો જતા હોય ને જો હેડો.
હું તો મારે ઘેર જ જોયું, પણ આ તો મારે તને સમજાવવું પડે ભાઈ.
ના ના, મને કશું સમજાવવાની જરૂર નહીં.
હું કેવું?
તમે જે કોમ કરતા એ કરો જો. હો
હા
હા તો
હા, પળોના હાથીને જજો ને આમ. આ ડોહું મને સમજાવવા આવ્યું તું. એટલે એવું ખબર નહીં કે આપણે હવે થોડા માર્કેટમાં ઉપર આવીએ એટલે હવે નેચા પાડવાની કોશિશ કરીએ આપણને.
ના, પણ ચીકુભાઈ એવું નહીં, એ મને કાકાનું લાગ્યું થોડું હો.
હા તમે હેડો, મન ઉપર ના લો કશું.
મને એવું લાગ્યું ચીકુભા, એવી વાત નહીં, મારી વાત સાંભળો ચીકુભા.
હા,
મને એ કાકાને એવું લાગ્યું, ઇમોશન જેવું કાકાનું કીધું તો હવે હવે મારા ચીકુભા ધંધામાં, તમારા ધંધામાં મને એવો રસ નહીં રહ્યો, મારે સેવા જ કરવી છે.
એટલે હમણાં આપણે વીસ લાખની ડીલ કરીએ તે પાંચ લાખ હાલ દો તમે હેડો ને.
મારા પોટ લાખ કે દસ લાખ લેવા નહીં, આજ પછી મારા સેવા જ કરવી છે. ચાઇના દોરીનો હું આજથી બહિષ્કાર કરું છું. તમારે જે કરવું કરો. આ હું હેડ્યો.
અમારે એક મેમ્બરે તૂટી ગયો, શું કરવાનું? મારો પાર્ટનર મારે એકલાને બધું ધંધો સંભાળવો પડશે. મારા ભત્રીજાને હવે ધંધામાં લેવો પડશે, મારે કોઈક તો કરવું પડશે.
બોલો બોલો બોલો, આવ લે. એ આ લોટ કેટલો આવે લે. અલે આ પતંગ દોરી ચા પતંગ ચગાવવા છે તો બોલો. આ તો મારી જ ચાઇના દોરી છે, મારો જ માલ છે. મારી જ દોરીથી મારા ભત્રીજાનું ગળું કપાઈ ગયું. એટલે ડોહો ને પેલો વિભા બી સાચું કહેતા હતો કે ચાઇના દોરી ના વપરાય ને આ શું થઈ ગયું હારું? બોલો, એ બોલો. મને આજે ખબર પડી કે ચાઇના દોરીથી પક્ષીઓ પક્ષીઓ મરી જાય, મોણાનો ગળો કપાઈ, અને હવે આ આ દારૂ મારા ઉપર જ આવીને થયો બધું. આ મારા જ ભત્રીજાનું ગળું કપાઈ ગયું. હવે હું જ ચાઇના દોરીનો બહિષ્કાર કરું આજથી, અને કોઈનો માલ આલવાનો નહીં. હવે ચાઇના દોરીનો વેપાર જ બંધ કરી દઉં બધો. હજી જીવો લે, હેડ દવાખાને લઈ જતો તારા. હેડ દવાખાને લઈ જાઉં, હેડ હેડ. મારા ભત્રીજાનો રોજ વધારે આવે.
જય માતાજી વાલા દર્શક મિત્રો, આ વિડીયો અમારો મનોરંજન માટે હતો. આમાં કોઈ અમે ચાઇના દોરીનો ઉપયોગ કર્યો નથી અને તમે પણ ઉપયોગ આનો ચાઇના દોરીનો ટાળો. તમને પણ ખબર છે કે આનાથી ઘણા નુકસાન થતા હોય, પક્ષીઓના, લોકોના હાથ, ગળા, હાથે વધારે બહુ નુકસાન થતું હોય. એટલા માટે કહું છું કે ચાઇના દોરીનો ઉપયોગ ટાળો. આ વડીલની સલાહ નહીં, વિનંતી છે.
આવા અવનવા વિડીયો જોવા માટે અમારી fun time gujarati ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો.
શેર કરો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા, મારું જીજેટુ. હા.